Hello friends, welcome to my classroom online. Environment અને ecology, પર્યાવરણ અને પારિસ્થિતિકી તંત્રનો આપણો આ સેકન્ડ લેક્ચર છે, થર્ડ લેક્ચર છે. આમાં જે છે આપણે જોઈશું કે ભાઈ પર્યાવરણના જે છે એ એકબીજા સાથેના સજીવોના સંબંધ શું હોય છે. અમુક terminology છે આપણે એ જોવાની છે, જે એક્ઝામમાં gpsc, upscમાં દરેકમાં જે છે environment ટોપિકમાંથી પૂછાતું હોય છે. તો આજે સૌપ્રથમ આપણે લેક્ચરની શરૂઆત કરીએ કે ભાઈ પહેલાં તો એટલું જોવાનું છે કે જે લોકો શાકાહારી હોય છે એમને પણ જે છે ઉત્પાદક તરીકે ગણવામાં આવે છે નવી terminology પ્રમાણે, બરાબર? સામાન્ય રીતે ઉત્પાદક કોણ હોય કે ભાઈ ઘાસ હોય ને જે હોય લીલી વનસ્પતિને આપણે ઉત્પાદક કહેતા હોય છે, બરાબર? બીજા જે હોય શાકાહારી એ ખરેખર કન્ઝ્યુમર કહેવાય, બરાબર, ઉપભોક્તા કહેવાય. પણ એમને પણ જે છે આપણે નવી terminology પ્રમાણે એમને પણ પ્રાથમિક ઉત્પાદક તરીકે ઓળખવામાં આવે છે. કેમ કે શાકાહારી એક એવા પ્રાણી છે જે ઘાસ ખાય છે અને માંસ બનાવી શકે છે, બરાબર છે? મતલબ કે એ લોકોનું જે છે એ ખાવાનું હોય છે લીલી વનસ્પતિ અને ઘાસ, અને એ લોકોનું આઉટપુટ હોય છે માંસનું, બરાબર? અત્યાર સુધી કોઈ પણ જે છે એવું વૈજ્ઞાનિકો વસ્તુ નથી બનાવી શક્યા કે જેમાં આ બાજુથી તમે ઘાસ મૂકો અને પેલી બાજુથી તમે એને માંસ બનાવી શકો, બરાબર છે? તમે બકરી જુઓ, બરાબર, હરણ છે, મરઘી છે, બરાબર છે, એ બી દાણા ચણે છે અને ઈંડા બનાવે છે, બરાબર? તો શાકાહારી જે છે એમને કેમ કહેવામાં આવે છે? કેમ કે એ લોકો આમાં આ ખાસિયત રહેલી છે. માંસાહારી માંસ બનાવે છે પણ એ લોકો ખાય છે પણ માંસ, બરાબર છે? એટલે એમને જે છે ઉત્પાદક નથી ગણવામાં આવતા. શાકાહારીને જે છે એ ઉત્પાદક તરીકે ગણવામાં આવે છે નવી terminology પ્રમાણે, બરાબર? તો આટલું યાદ રાખવાનું. બીજું આજે આપણે જોઈશું કે પારિસ્થિતિકી તંત્રમાં સજીવોના સંબંધ વિશે. સંબંધ સજીવોના એકબીજા સાથે. તો સંબંધ બે પ્રકારના હોય છે. એક હોય છે સકારાત્મક, એક હોય છે નકારાત્મક, બરાબર? સકારાત્મક સંબંધ જે છે એને તમે ફર્ધર ત્રણમાં ડિવાઈડ કરી શકો છો, બેમાં કરી શકો છો, સોરી, સકારાત્મકને, નકારાત્મકને ત્રણમાં થશે. આ એક આવશે સહજીવન અને સહભોજી, બરાબર છે? નકારાત્મકને તમે ત્રણમાં ડિવાઈડ કરી શકો છો, બરાબર છે? એક તો પરોપજીવી, પ્રતિસ્પર્ધા અને આવશે અસહભોજી, અસહભોજી, બરાબર છે? તો સજીવના એકબીજા સાથેના સંબંધ આપણે જોઈ રહ્યા છીએ, એમાં બે પ્રકારના આવે, સકારાત્મક સંબંધ અને નકારાત્મક સંબંધ. સકારાત્મકને જે છે તમે ફરી બેમાં જે છે ડિવાઈડ કરી શકો, સહજીવન અને સહભોજી. નકારાત્મકને તમે ત્રણમાં ડિવાઈડ કરી શકો, પરોપજીવી, પ્રતિસ્પર્ધા અને અસહભોજી, બરાબર? હવે આપણે એક એકને ડિટેલમાં જોઈશું. ફોર એક્ઝામ્પલ ધારો કે સહજીવન, તો સહજીવનમાં શું હોય કે સહજીવનમાં જે છે એ બંનેને ફાયદો થતો હોય, બરાબર છે? તો આપણે જે છે એને એક્ઝામ્પલ જોઈએ કે સહજીવનના એક્ઝામ્પલ છે લાઇકેન. લાઇકેન, બરાબર. લાઇકેનમાં શું હોય છે? એક કવક હોય છે, બરાબર છે, અને એક શેવાળ હોય છે. આ બંને ભેગા થઈને લાઇકેન બને. તો કવક શું પૂરું કરશે? બેઝ. બેઝ પૂરું પાડશે કવક, અને કોને? શેવાળને, બરાબર છે. શેવાળને બેઝ કોણ પૂરું પાડશે? કવક પૂરું પાડશે. અને કવકને જે છે એ એને ન્યુટ્રિશન કોણ પૂરું પાડશે? શેવાળ, પોષણ. તો બંને એકબીજા માટે જરૂરી છે, બરાબર છે. આ થયું ઉદાહરણ કોનું? સહજીવનનું. યાદ રાખવાનું, પ્લસ પ્લસ. બીજું એનું ઉદાહરણ છે માઇકોરાઇઝા. માઇકોરાઇઝા એટલે કેવું છે કે એક છોડ હોય, એમાં નીચે મૂળ હોય છે, બરાબર છે. તો અહીંયા જે છે એ ફંગસ એક પ્રકારની થતી હોય છે. તો આ ફંગસ જે છે, ફંગસ એના મૂળ જે છે એ એને બેઝ પૂરો પાડે છે રહેવા માટે, બરાબર છે. આ મૂળ હોય એની ઉપર એ પોતાનું રહેઠાણ બનાવે છે, એટલે એને ફાયદો છે. આ છોડને શું ફાયદો છે? તો કે આ ફંગસ જે છે એમાં ભેજ સંગ્રહણ કરે છે, ભેજ. તો એ ભેજથી જે છે એનો વિકાસ થાય છે. તો માઇકોરાઇઝા પણ જે છે એક્ઝામ્પલ જે છે સહજીવનનું છે. બીજું આપણે એને એક્ઝામ્પલ તરીકે લઈ શકીએ રાઇઝોબિયમ બેક્ટેરિયા. રાઇઝોબિયમ બેક્ટેરિયા જે આપણે જાણીએ છીએ કે કઠોળ જે વનસ્પતિ હોય એના મૂળમાં હોય છે, બરાબર છે. તો એ શું કરે? વાતાવરણના નાઇટ્રોજનને જે છે આમાં ફિક્સ કરે છે, બરાબર. એટલે આ વનસ્પતિ જે છે, કઠોળ જે છે એમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધારે છે, બરાબર, બેક્ટેરિયા. અને સામે છોડ એને કઈ રીતે મદદ કરે છે? તો એને રહેઠાણ પૂરું પાડે છે, રહેઠાણ પૂરું પાડે છે. એટલે બંને માટે જે છે એ ફાયદાકારક છે, બરાબર. ત્યારબાદ આપણે જોવાનું છે સહભોજી. આને યાદ રાખવાનું, આને કહેવાય છે સિમ્બાયોટિક, ઇંગ્લિશમાં સિમ્બાયોટિક રિલેશન, અને આને કહેવામાં આવે છે કમેન્સલિઝમ. કમેન્સલિઝમ એટલે સહભોજી, સિમ્બાયોટિક ઇંગ્લિશમાં, સહજીવન ઇંગ્લિશમાં કહેવાય છે સિમ્બાયોટિક. હવે આપણે જોઈએ સહભોજીના ઉદાહરણ. તો એના ઉદાહરણમાં એક આપણે જોવાનું છે કે સી એનિમોન. સી એનિમોન એટલે શું હોય છે કે એક ધારો કે કેકડો છે, બરાબર છે. આ કેકડો છે, એનો આગળનો આ પકડવાનો છે. સી એનિમોન અહીંયા રહેતો હોય છે કેકડાની ઉપર. કેકડો જ્યારે કોઈ પણ શિકાર કરે અને પકડે તો એ પૂરેપૂરું ખાઈ શકે નહીં, એટલે વચ્ચે જે છે અમુક ભાગ એનો રહી જાય. એ જે રહી ગયેલું જે જમવાનું જે છે સી એનિમોન લઈ લે. આનાથી શું થાય? કેકડાને કોઈ ફાયદો પણ નહીં થાય, પણ સી એનિમોનને ફાયદો થશે. એટલે એનું આવશે માઇનસ અને અરે 0 અને પ્લસ, આનું આવશે પ્લસ પ્લસ, કે આમાં બંનેને ફાયદો થાય છે. આમાં એકને ફાયદો થાય છે, બીજાને નથી ફાયદો થતો કે નથી નુકસાન થતું, બરાબર છે.
બીજું આનું આપણે એક્ઝામ્પલ જોઈએ ઇકોલાઈ બેક્ટેરિયા, બરાબર છે? બીજું આનું એક્ઝામ્પલ આવશે ઇકોલાઈ બેક્ટેરિયા અને માનવ. કઈ રીતે કે ભાઈ ઇકોલાઈ બેક્ટેરિયા માનવના શરીરમાં હોય છે, બરાબર છે? તો એનાથી જે છે એ માનવને ફાયદો થાય છે 100%, ગુડ બેક્ટેરિયા કહેવામાં આવે છે. તો એનાથી માનવને ફાયદો થાય છે. ઇકોલાઈ બેક્ટેરિયાને ફાયદો પણ નથી અને નુકસાન પણ નથી. કઈ રીતે કે ઇકોલાઈ બેક્ટેરિયા એવું નથી કે માણસના શરીરમાં જ જીવિત રહી શકશે, એ બહાર પણ જીવિત રહી શકે છે. તો ઇકોલાઈને કોઈ ફરક નહીં પડે, માનવના શરીરમાં હોય કે બહાર હોય, પણ માનવને જરૂર ફરક પડશે. જો એ શરીરમાં હશે તો એ ડાયજેશનનું માં મદદ કરશે, બરાબર છે? ડાયજેશન સિસ્ટમને સુધારશે. તો એક્ઝામ્પલ યાદ રાખવાના છે, લાઇકેન, માઇકોરાઇઝા, રાઇઝોબિયમ બેક્ટેરિયા સહજીવનના છે, જેને ઇંગ્લિશમાં સિમ્બાયોટિક કહેવામાં આવે છે. અને સી એનિમોન, ઇકોલાઈ બેક્ટેરિયા સહભોજીના ઉદાહરણ છે, જેમાં એકને ફાયદો, એકને કોઈ ફરક નથી પડતો, આમાં બંનેને ફાયદો થાય છે. ત્યારબાદ જોવાના છે આપણે પરોપજીવી, બરાબર છે? પરોપજીવીનું ઉદાહરણ શું આવશે? સિમ્પલ છે, અમરવેલ. અમરવેલ, ધારો કે આ એક ઝાડ છે, બરાબર છે? એની ઉપર આ અમરવેલ આ રીતે વીંટળાઈ જશે તો જે જગ્યાએથી છે એને ટચ થતી હશે ત્યાંથી જે છે પોષણ ખેંચશે, બરાબર છે? એટલે આમાં જે છે અમરવેલને ફાયદો થશે, ઝાડનું જે છે પોષણ જશે, એટલે પ્લસ માઇનસ થશે, બરાબર? નકારાત્મકમાં પરોપજીવીમાં પ્લસ માઇનસ. બીજું આવે છે, આનું એક્ઝામ્પલ તમે લઈ શકો પેરાસાઇટ. દરેક પેરાસાઇટ, બરાબર? મેલેરિયા પેરાસાઇટ હોય છે, તો મેલેરિયાના જે છે એ જંતુ જે છે આપણા શરીરમાં આવે છે, આપણું બ્લડ ખેંચે છે, બરાબર? પણ જે છે આપણને બીમારી આપતા જાય છે, એટલે આપણને નુકસાન થાય છે, એને ફાયદો થાય છે, બરાબર છે? એટલે એ પણ આવશે આપણને નુકસાન, એને ફાયદો, આપણને નુકસાન. એટલે કોઈ દરેક પેરાસાઇટ જે છે એ પરોપજીવીમાં આવશે. ત્યારબાદ આ પ્રતિસ્પર્ધા. પ્રતિસ્પર્ધા એટલે કેવું કે કોઈ પણ બે જીવ વચ્ચે જ્યારે કોમ્પિટિશન થાય, બરાબર છે, તો બંને માટે નુકસાનકારક છે. કેમ કે સમાન જીવ વચ્ચે કોમ્પિટિશન થાય તો એ લોકોની તાકાત જે છે સમાન હોય, જરૂરિયાતો સમાન હોય, કદાચ તાકાત ભલે સમાન ના હોય પણ જરૂરિયાતો સમાન હોય, તો એ લોકો ટ્રાય કરશે પોતાની તરફ દરેક વસ્તુને આકર્ષવાનો, તો એ નુકસાન થશે. ફોર એક્ઝામ્પલ, આ ઝાડ છે, બરાબર છે? આ ઝાડ છે, તો એની બાજુમાં જે નાની નાની વનસ્પતિ ઉગશે, બરાબર છે? અમુકથી મોટા ઝાડ જે છે નહીં થઈ શકે. કેમ કે આના મૂળ એટલા ઊંડા હશે કે મેજોરિટી જે છે પોષણ આ લઈ લેશે, એટલે ઝાડને એટલે આ લોકોને જે છે આજુબાજુના જે છે નુકસાન થશે. પણ આની સંખ્યા વધારે થશે તો આ 5-5% પણ જો ખેંચશે તો ઝાડને પણ જે છે પોષણમાં ઘટ પડશે. એટલે કહેવાનો મતલબ કે પ્રતિસ્પર્ધામાં બંનેને નુકસાન છે, માઇનસ માઇનસ. લાસ્ટ આવે છે અસહભોજી. અસહભોજીમાં એકને નુકસાન, બીજાને ફરક પડશે નહીં. મતલબ એક નુકસાન પહોંચાડશે, બીજાને કોઈ ફરક નહીં પડે અને ફાયદો પણ નહીં થાય. આ જે અમરવેલ છે એ નુકસાન પહોંચાડે, એમાં પોતે કમસે કમ ફાયદો લે છે, બરાબર છે?
અસહભોજીમાં તો એવું છે કે સામેવાળાનું નુકસાન કરી નાખવાનું, પોતાને કોઈ ફાયદો થાય કે ના થાય, નહીં જ થાય ફાયદો તેમ છતાં, બરાબર. ફોર એક્ઝામ્પલ કે આપણે જે છે એક્ઝામની તૈયારી કરતા હોય, તમે 2 વર્ષ 3 વર્ષ તૈયારી કરો, બરાબર છે, તો આજુબાજુવાળા આવીને પણ ઘરે કહેશે તમારા પેરેન્ટ્સને કે ભાઈ ખોટી તૈયારી કરે છે, એમાં કંઈ સિલેક્શન થતું નથી, એમાં તો પૈસાથી થાય છે ને આ થાય છે ને એમાં તો જે છે આટલું વાંચવું પડે અથવા આના વગર નહીં થઈ શકે, હોશિયાર સ્ટુડન્ટ જ પાસ કરી શકે. આવી બધી વાત કહીને જશે. એટલે શું છે કે ઘરના પણ તમારી પર પ્રેશર કરે કે ભાઈ હવે તું આ તૈયારી છોડ અને કંઈ આગળ બીજું વિચાર. પડોશીને કોઈ ફાયદો નથી થવાનો એનાથી, તમે તૈયારી કરો કે ના કરો એના કોઈ ફાયદો નથી થવાનો, પણ તમને જરૂર નુકસાન થશે. તો એ જે છે અસહભોજીનું ઉદાહરણ છે, બરાબર છે. આ થયું આપણું વ્યવહારિક ઉદાહરણ. ખરેખર જો આપણે જોવા જઈએ તો અસહભોજીનું ઉદાહરણ છે બેક્ટેરિયા અને વાયરસ. કેમ બેક્ટેરિયા અને વાયરસ એનું ઉદાહરણ છે? તો બેક્ટેરિયા જે છે એ કોઈ એક વખત ઇન્ફેક્શન લગાડશે તો એ જે છે એવું ત્યાં જગ્યા પર પોતાનું રસાયણ છોડી જશે કે બીજા બેક્ટેરિયા ઝડપથી વિકાસ નહીં થઈ શકે, થઈ શકે પણ ઝડપથી નહીં થઈ શકે. અને વાયરસ જે છે, વાયરસ તો એવું છે કે એ પ્રકારનું જે છે સિસ્ટમ ઊભી કરીને જાય છે વાયરસ કે ત્યાં બીજો વાયરસ જે છે કદી આવી શકતો નથી. જેમ કે આપણે શીતળાના જે રોગ થતો હોય છે નાનપણમાં, બરાબર છે, તો એ એક વખત થઈ ગયો બોડીમાં, એ જે છે એવું સિસ્ટમ પેદા કરીને જશે વાયરસ કે જે ફરી જે છે એવું બીજું કોઈ વાયરસ એની પર અટેક કરી શરીર પર, બોડી પર અટેક કરી શકશે, રહી શકશે, ગ્રોથ કરી શકશે નહીં. તો એ જે છે એ અસહભોજીનું ઉદાહરણ છે, બરાબર. તો યાદ રાખવાનું છે, સહજીવનમાં પ્લસ પ્લસ, અસહભોજીમાં 0 અને પ્લસ, એટલે એકને ફાયદો બીજાને કોઈ નુકસાન નહીં. પરોપજીવીમાં એકને ફાયદો એકને નુકસાન, પ્રતિસ્પર્ધામાં બંનેને નુકસાન, અસહભોજીમાં એકને નુકસાન બીજાને ફાયદો નહીં. તો જે છે આટલું જો તમે યાદ રાખશો તો તમારા સંબંધને લઈને કોઈ પણ ક્વેશ્ચન પૂછાય અથવા તો જે છે એનો એક્ઝામ્પલ પૂછાય તો તમે આરામથી લખી શકશો, બરાબર છે. હવે આપણે જોવાનું છે કે એક વર્ડ છે નીકે, terminology છે, બરાબર છે, terminology જોવાની છે. નીકે, ઇકોલોજીકલ નીકે. ઇકોલોજીકલ નીકેનો જે છે સામાન્ય અર્થ એવો થાય કે જે સજીવને અથવા જે પ્રજાતિને ઇકોસિસ્ટમમાં જે કામ સોંપવામાં આવ્યું છે, બરાબર છે, એની જે ભૂમિકા છે એને એનો નીકે કહેવામાં આવે છે, બરાબર. સિમ્પલ, જેને જે કામ સોંપવામાં આવ્યું છે કુદરતી રીતે, બરાબર છે, પ્રકૃતિ જેને જે કામ સોંપ્યું છે એનું નીકે કહેવાય. ફોર એક્ઝામ્પલ, ધારો કે તમે સિંહ જુઓ તો સિંહનું કામ શું છે કે ભાઈ શાકાહારી જે છે સજીવો એનું જે છે સંખ્યાને નિયંત્રણમાં રાખવાનું. ઇનડાયરેક્ટ કામ એનું એ છે. એ જો શિકાર કરવાનું બંધ કરી દેશે તો જે છે હરણ છે, સસલા છે, શિયાળ છે, બરાબર છે, એ જે પણ એનો શિકાર કરતા હશે એ બધાની સંખ્યામાં ધરખમ વધારો થઈ જશે અને એ જે છે બધું જે છે ઘાસ અને બધું જે લીલી વનસ્પતિને સાફ કરી દેશે. તો એનું કામ છે કે એને ધ્યાનમાં રાખવાનું, બરાબર? એ જ રીતે હાથી, ધારો કે હાથીનો નીકે અલગ હોય કે ભાઈ એનું કામ છે કે ભાઈ વનસ્પતિઓને જે છે ધ્યાનમાં રાખવાનો, એનું જે છે ગ્રોથ, કારણ કે હાથીનો ખોરાક વધારે હોય એટલે અમુકથી વધારે ઝાડપાન હશે તો હાથી ખાશે, બરાબર? એ જ રીતે જે છે એ ધારો કે તમે ડિકમ્પોઝર જુઓ તો ડિકમ્પોઝરનું કામ એ છે કે કોઈ પણ જે છે સજીવ જ્યારે મૃત્યુ પામે તો એના જે છે ઘટકોને જે છે એ જમીનમાં એને મિલાઈ દેવાના. તો દરેક પ્રકૃતિનો, દરેક સજીવનો જે છે પ્રજાતિનો, દરેક સજીવનો નહીં, દરેક પ્રજાતિનો જે છે એ ઇકોલોજીકલ નીકે ફિક્સ કરેલો છે કુદરતી રીતે, અને એ ઇકોલોજીકલ નીકે પ્રમાણે જે કામ કરે છે, બરાબર? કોઈ પણ બે પ્રજાતિનો નીકે સરખો હશે નહીં. કેમ કે એ લોકોને જો સરખો હશે તો એક જ પ્રજાતિના કહેવાશે. એમને અલગ અલગ કામ, એમનું અલગ અલગ પ્રદેશ, એ લોકોનો અલગ અલગ જે છે બોડી સ્ટ્રક્ચર, અલગ અલગ જરૂરિયાતો, અલગ અલગ ટેસ્ટ, અલગ અલગ ઈચ્છાઓ, અલગ તાકાત આપવામાં આવે છે કે ઇકોસિસ્ટમને જે છે દરેક પોતાની રીતે બેલેન્સ કરીને ચલાવી શકે. તો એક terminology ઇકોલોજીકલ નીકે એટલે સજીવની અથવા પ્રજાતિની ઇકોસિસ્ટમમાં ભૂમિકા. સિમ્પલ, બિલકુલ યાદ રાખવા માટે એક્ઝામ પર્પઝથી, બરાબર છે? પછી આવે છે હેબિટેટ. હેબિટેટનો મતલબ શું થાય કે જે કોઈ પણ સજીવ જ્યાં આરામ કરે, બરાબર છે? દરેક સજીવ જ્યાં આરામ કરવાનો પ્લાનિંગ એનું હોય કે ભાઈ આ જગ્યા પર એ આરામ કરશે, આ જગ્યા પર એ મળશે, એને કહેવામાં આવે છે એનું હેબિટેટ. ત્રીજું આવે છે ટેરેટરી. ટેરેટરી એટલે જ્યાં એ ભોજનની તલાશમાં જશે, ભોજનની શોધમાં જશે, બરાબર? જેટલા એરિયાને કવર કરશે એટલું એનું ટેરેટરી કહેવાશે. ચોથું આવે છે હોમ રેન્જ, બરાબર છે? હોમ રેન્જ એટલે કે એનો પોતાનો એરિયા જે પોતાનો માને છે, બરાબર છે? તો હેબિટેટ કેટલું હશે? આટલું નાનું હશે હેબિટેટ, બરાબર છે? એના કરતાં થોડીક મોટી હશે એની ટેરેટરી, બરાબર છે? અને એના કરતાં મોટી હશે એની હોમ રેન્જ. હોમ રેન્જ, બરાબર છે? તમે દીપડાને જોયો હશે, દીપડો શું કરે કે ઝાડ ઉપર જે પંજા મારતો જાય, બરાબર? એટલે નક્કી કરે કે આટલો એરિયા મારો છે. બીજો કોઈ દીપડો આવે તો એ પંજાના નિશાન પરથી ખબર પડે કે ઓલરેડી અહીં દીપડો છે, મતલબ આ એરિયામાં એને જવાનું નથી, અથવા તો જવું હશે તો એને એની જોડે જે છે લડાઈ કરવી પડશે. એવી રીતે જે છે સિંહ છે, વાઘ છે, ઇવન કૂતરાઓનો પણ પોતાનો એરિયા હોય, કૂતરાની પણ હોમ રેન્જ હોય. એ જો કૂતરું અમુક દોડવાનું ચાલુ કરે ગાડી પાછળ તો અમુક એરિયા અમુક હદ સુધી દોડશે, કેમ કે એની હોમ રેન્જ છે, ત્યાંથી આગળ જશે નહીં, બરાબર છે? તો આ થઈ આટલા ટોપિક જે ઇમ્પોર્ટન્ટ શબ્દ હતા. સૌથી ઇમ્પોર્ટન્ટ છે યુટ્રોફિકેશન.
જેને સુપોષણ કહેવામાં આવે છે, બરાબર છે? યુટ્રોફિકેશન. યુટ્રોફિકેશનનો મતલબ શું થાય કે કોઈ બી એક જળાશય હોય, બંધ જળાશય હોય ધારો કે, બરાબર છે, તો એમાં જે છે પોષક તત્વોનું પ્રમાણ વધતું જાય, વધતું જાય, એને કારણે શું થાય કે એના અંદર રહેલી લીલી વનસ્પતિનો જરૂર કરતાં વધારે ગ્રોથ થાય. જરૂર કરતાં વધારે ગ્રોથ થાય એટલે બીજા જે છે સજીવોને નુકસાન પહોંચાડે અને એને લીધે જે છે બીજા સજીવોને જ્યારે આખું એ લોકોનું મૃત્યુ પામે અને ઇકોસિસ્ટમ આખી જળાશયની બગડી જાય, તો એને જે છે આપણે કહીએ છીએ યુટ્રોફિકેશન થઈ ગયું કે સુપોષણને કારણે આ વસ્તુ થઈ ગઈ. ફોર એક્ઝામ્પલ, ધારો કે આ જળાશય છે, બરાબર છે? આ જળાશય છે, તો અહીંયા પાણી છે. હવે આ ઝોન યાદ રાખવાના છે. આ જે હોય છે કે જળાશયનો શરૂઆતનો જ્યાંથી સ્લોપ શરૂ થતા એને કહેવાય લિટોરલ ઝોન. લિટોરલ ઝોન. નીચે જે છે એને કહેવાય બેન્થિક ઝોન અને આને કહેવાય છે લેન્ટિક ઝોન. વચ્ચેનો જે હોય લેન્ટિક. તો લેન્ટિક, બેન્થિક અને લિટોરલ, બરાબર છે? મેઇન લિટોરલ અને બેન્થિક યાદ રાખવાનું. હવે વિચાર કરો કે આમાં જે છે એ પાણીનો પ્રવાહ આવે, બરાબર છે? એની જોડે જે છે નાઇટ્રોજન ના જે છે તત્વ લઈને આવે, નાઇટ્રસ ઓક્સાઇડ હોય, બરાબર છે, કે એનું જે પોષક તત્વ જે કહેવાય એ જો જોડે લઈને આવે તો શું થશે? આની ઉપર જે છે એ જે વનસ્પતિ ઉપર ઉગતી હશે એનો વિકાસ થશે અને એટલો બધો વિકાસ થશે કે આખા જળાશયને ઢાંકી દેશે. જળાશયને ઢાંકી દેશે એટલે નીચે જે છે સૂર્યપ્રકાશ પહોંચશે નહીં, એટલે આ સજીવોનું જે છે એની ક્ષમતા ઘટશે, ધીમે ધીમે ક્ષમતા ડાઉન થશે, એમનું જે છે એ પોષણ મેળવવાનું સ્તર ડાઉન થશે અને ધીમે ધીમે મૃત્યુ પામશે, બરાબર છે? આ એક વસ્તુ થઈ શકે. બીજું થઈ શકે કે આમાંથી કોઈ હાનિકારક જે છે કેમિકલ જો આ જોડે લઈને આવ્યું હોય ને કેમિકલ જે છે એની અંદર છોડશે તો પણ જે છે નીચેના જે સજીવો છે એનું મૃત્યુ થશે, બરાબર છે? અને ત્રીજું છે કે ઓક્સિજન પણ આ વધારે વાપરશે તો નીચેના જે છે એ લોકોને O2 પણ નહીં મળે તો O2 down થશે, એને લીધે પણ જે છે એનો મૃત્યુ પામશે. તો આ જે છે ધીમે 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 ઉપરનો જે એટલો બધો વિકાસ થઈ જાય કે નીચેની જે બધી આખી ઇકોસિસ્ટમ મૃત્યુ પામે, એને કહેવામાં આવે છે યુટ્રોફિકેશન, બરાબર છે? હવે યુટ્રોફિકેશન થવાના કારણ શું હોય? કારણ તો એક તો ઉદ્યોગનો કચરો, બરાબર છે? ઉદ્યોગમાંથી જે પાણી આવે એ ધારો કે નાઇટ્રોજન ફોસ્ફરસ વાળું હોય તો જે છે આ લોકોને જે છે વધારે પોષણ મળી જશે. સૌથી મોટો સ્ત્રોત છે ખેતીમાં ખેતીનું પાણી, બરાબર? ખેતીમાં જે છે એ યુરિયાને બધું ખાતર નાખેલું હોય, વધારે ખાતર આવે તો એકદમ વરસાદ પડે તો એ બધું પાણી સાથે જે છે જમીનમાં શોષાતા પહેલા અહીં આવી જશે, બરાબર છે? તો એ જે છે. ત્રીજો છે ઘરનો કચરો. ઘરનો કચરો, ડિટર્જન્ટનું જે પાણી હોય છે, બરાબર છે, સાબુનું જે પાણી હોય છે, એ પાણીથી પણ જો આ જળાશયમાં છોડવામાં આવે તો એનો પણ જે છે એ ઘણો વિકાસ એને ફાયદાકારક થાય છે. એટલે ફાયદો થાય પણ શું થાય કે નીચેની આખી ઇકોસિસ્ટમ બગડી જાય, એને કારણે જે છે આખું જે છે તળાવ નાશ પામે, આખું જે બોડી હોય છે વોટર બોડી એ આખી નાશ પામે છે, બરાબર છે? તો આને કહેવાય છે યુટ્રોફિકેશન. છઠ્ઠી terminology છે કાર્બન ફૂટપ્રિન્ટ અથવા ઇકોલોજીકલ ફૂટપ્રિન્ટ, બરાબર છે, એવું પણ કહેવામાં આવે છે. બીજું કે કેમ કે આપણે સજીવ છીએ, બરાબર છે, તો એ સજીવ હોય એ દરેક વસ્તુ આસપાસના વાતાવરણમાંથી મેળવશે, બરાબર છે. જેમ કે તમે જુઓ કે આ જીવ છે, બરાબર, એ તો એનું જે છે એ ખાવાનું, CO2, એનું પર્યટન, બરાબર છે, એને કપડાં માટે જે છે એ ઉપયોગ કરશે, એનું ખાવાનું જમવાની જે વાત કરી, બરાબર છે, તો લાકડાનો જે ઉપયોગ કરશે, લાકડાનો, તો ધારો કે તમે ફ્યુઅલની વાત કરો કે ફૂડની વાત કરો કે ફોડરની વાત કરો, બરાબર છે, કોઈ પણ વસ્તુ લઈ લો, એ આપણે ઇકોસિસ્ટમમાંથી લઈએ છીએ. ઇવન આપણા લોકો જે ઇલેક્ટ્રિસિટી પેદા કરીએ છીએ એના માટે પણ કોલસો વાપરીએ છીએ, ગાડીઓ ચલાવીએ છીએ એના માટે જે છે પેટ્રોલ વાપરીએ છીએ. તો આ બધી વસ્તુઓ માટે જે છે આપણે પ્રકૃતિ ઉપર દબાણ લાવીએ છીએ, કુદરતી સંસાધનો ઉપર દબાણ લાવીએ છીએ. તો એ જે છે એને ઇકોલોજીકલ ફૂટપ્રિન્ટ કહેવામાં આવે છે કે ભાઈ તમે સંસાધનો પર કેટલું દબાણ કરો છો, કે શું એ સસ્ટેનેબલ છે, વર્ષો સુધી ચાલી શકે એટલું છે, કે પછી પર્યાવરણને નુકસાન ના કરે એવું છે, કે પછી એની માટે જે છે રિચાર્જ થાય એ પ્રમાણે તમે વાપરો છો કે જરૂર કરતાં વધારે વાપરો છો, તો એને જે છે એ ઇકોલોજીકલ ફૂટપ્રિન્ટ કહેવામાં આવે છે. યુએસના કન્ટ્રીઝના જે લોકો છે એ લોકોની ઇકોલોજીકલ ફૂટપ્રિન્ટ વધારે છે, કેમ કે એ લોકોનું ફરવાનું વધારે છે, ડીઝલ વધારે વાપરે છે, પેટ્રોલ, ગેસ, ઇલેક્ટ્રિસિટી બધું વધારે વાપરે છે. કમ્પેરેટિવલી ઇન્ડિયન્સનું જે છે એ ઇકોલોજીકલ ફૂટપ્રિન્ટ બહુ ડાઉન છે, કેમ કે આપણે જે છે એટલું નથી વાપરતા જેટલું એ લોકો વાપરે છે. તો કહેવાનો મતલબ કે આનાથી જે છે સંસાધનો પર દબાણ કેટલો છે એ ખબર પડે છે ઇકોલોજીકલ ફૂટપ્રિન્ટથી, બરાબર છે. તો આજના લેક્ચરમાં આટલું. આવતા લેક્ચરમાં જે છે આપણે સક્સેશન વિશે જોઈશું, બરાબર છે, અને આગળ બીજા લેક્ચરની અંદર આપણે બાયોડાયવર્સિટી વિશે હવે આના પછીના લેક્ચરમાં ચાલુ કરીશું. આના પછી આવે જૈવ વિવિધતા. નેક્સ્ટ લેક્ચરમાં આવશે જૈવ વિવિધતા, જૈવ વિવિધતાના પ્રકાર, એના જે ફાયદા, એના જે નુકસાન, એની પરિભાષા કોને કહેવાય, એનાથી આપણને શું મળી શકે છે, એના સાચા માટેના પ્રોટોકોલ્સ કયા છે, બરાબર છે, પર્યાવરણના, એ બધું આપણે જૈવ વિવિધતા જે છે આગળ લેક્ચરમાં જોઈશું. ત્યાં સુધી thank you, જય હિન્દ.